સભ્ય હોય એ બધાયને ભેળા મળીને સમજાવો અને બધાયને મતદાન કરાવો. આડોશ પાડોશમાં બધાયમાં કયો બધાયને કે મતદાન કરવાનું છે. મતદાન કર્યા વગરનું એક પણ વ્યક્તિ ન રહે. એ જો તમે ધારો તો તમે કરી શકો. તમે વિચાર કરો કે આ વહીવટી તંત્ર, અહીંયા મામલતદાર સાહેબ, અહીંયા નાયબ મામલતદાર સાહેબ, તમામ અધિકારીઓ આજ તમારા ગામમાં જ્યારે આવ્યા હોય, તમે બધા મહેનત કરો, ગામના સરપંચ મહેનત કરે, અરે તલાટી મંત્રી મહેનત કરે, ગ્રામ સેવક મહેનત કરે, ગામના જુવાનિયાઓ મહેનત કરે, અરે ગામના આ બધી આ જોગમાયાઓ સહિત બધી બહેનો મહેનત કરે, તો મને ખાતરી છે કે 100% મતદાન થાય. બધાય આવું કરશો બહેનો? મતદાન કરશો ને બધાય? એમને હું બેરો છું, જોરથી એકવાર હા કે ના કઈ કહી દો યાર. મતદાન કરશો? હા, વાહ.
હવે અમને એમ હતું કે રાત્રે બધા જમીને નવરા થઈ ગયા હોય પછી જાય, પણ અહીંયા નવરા થયા પછી કોઈ ઘરની બહાર તો નીકળતા નથી. હે, આપણે મતદાન કરવા માટેની એક પ્રતિજ્ઞા લેવાની છે. બધા જમણા હાથ આ રીતે આગળ રાખી અને હું બોલું એ પ્રમાણે બધાને બોલવાનું છે. બોલજો, અમે ભારતના નાગરિકો લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને આજથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે
આજથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે
અમે અમારા દેશની
અમારા દેશની
લોકતાંત્રિક
લોકતાંત્રિક
પરંપરાઓની
પરંપરાઓની અને મુક્ત ન્યાયી
અને મુક્ત ન્યાયી તેમજ શાંતિપૂર્ણ
તેમજ શાંતિપૂર્ણ
ચૂંટણીઓની ગરિમા
ચૂંટણીઓની ગરિમા જાળવીશું.
જાળવીશું. તેમજ દરેક ચૂંટણીમાં
તેમજ દરેક ચૂંટણીમાં
નિર્ભયતાપૂર્વક
નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા
અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ
કે અન્ય કોઈ પણ પ્રકારના
પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય
પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય
મતદાન કરીશું.
મતદાન કરીશું.
ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે.
જય! જય! માતરમ! માતરમ!